આજે કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે, જેમાં દસ લાખથી ઉપરની વસ્તી ધરાવતા સૌથી સ્વચ્છ શહેરોમાં ગુજરાતના અમદાવાદે બાજી મારી છે, જ્યારે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની શ્રેણીમાં સુરતની પસંદગી કરવામાં આવી છે. વર્ષ બે હજાર પંદરમાં અમદાવાદનો નંબર પંદરમો હતો, જ્યારે આ વર્ષે અમદાવાદ પ્રથમ નંબરે આવી ગયું છે. ત્યારે આજે દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે યોજાયેલા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસના એવોર્ડ સમારંભમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પુરસ્કારો એનાયત કર્યા હતા. અમદાવાદના મણિનગરમાં એક યુવકે ટ્રેન નીચે પડતું મૂકી જિંદગી ટૂંકાવી લેતા ચકચાર મચી છે. મૃતક યુવાન મનીષ ગોરડિયાએ આપઘાત કરતા પહેલા વીસ મિનિટનો એક વીડિયો બનાવી ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કર્યો હતો, જેમાં તેની પત્ની સામે ગંભીર આક્ષેપ કર્યા છે અને કંટાળીને આ પગલું ભરી રહ્યો હોવાનું કહ્યું હતું. સાથે જ યુવકે મારી લાશ કચરામાં નાખી દેજો પણ પરિવારને ન સોંપતા તેવું વિડીયોમાં જણાવ્યું હતું. ત્યારે પોલીસે હાલ આ મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભાવનગરમાં સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ સચિન શર્માને રેડ દરમિયાન અચાનક હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે, જેમાં પીએસઆઈ સચિન શર્મા પોતાની ટીમ સાથે ભાવનગરના સનેસ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દરોડાની કાર્યવાહી માટે ગયા હતા. ત્યારે દરોડા દરમિયાન જ અચાનક તેમને છાતીમાં તીવ્ર દુખાવો ઉપડ્યો હતો અને તેઓ બેભાન થઈ ગયા હતા, જેથી સાથી પોલીસ કર્મીઓ તાત્કાલિક તેમને નજીકની હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ ભાવનગર પોલીસ બેડામાં શોકનું મોજું ફરી વળ્યું હતું.